Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
ઝઘડિયા તાલુકાના નવા ટોઠીદરા ગામની પ્રાથમિક શાળા દ્વારા ભોપાલ ખાતે આયોજિત બાવનમાં રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ભાગ લીધો. ગુજરાતમાંથી આઠ શાળાઓને કૃતિઓ ભોપાલના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સ્થાન મળ્યું હતું. બાવનમો રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ ભોપાલ, મધ્યપ્રદેશ ખાતે તારીખ અઢાર અગિયાર પચીસથી ત્રેવીસ અગિયાર પચીસ દરમિયાન યોજાયો હતો, જેમાં સમગ્ર ભારતમાંથી બાળ વૈજ્ઞાનિકો પોતાની કૃતિ લઈને આવ્યા હતા. ગુજરાતમાંથી કુલ આઠ કૃતિ પસંદ થઈ હતી, જેમાં ભરૂચ જિલ્લાની ઝઘડિયા તાલુકાની પ્રાથમિક શાળા નવા ટોઠીદરા દ્વારા સ્માર્ટ ઇલેક્ટ્રિક પોલ નામની કૃતિનું પ્રદર્શન કર્યું હતું, જેમાં લાઇટના થાંભલા પર કરંટ ઉતરતો હોય તો લોકોને લાઇટ અને અવાજ વડે જાણ થઈ જાય, જેથી લોકો તે થાંભલાથી દૂર રહે અને પોતાનો જીવ બચાવી શકે. બીજા પોલ પર જીપીએસ સિસ્ટમ લગાવેલી હતી. જ્યારે થાંભલો તૂટે તો તેની જાણ જીઈબીને તરત મેસેજ અને લોકેશન મળી જાય, જેથી કર્મચારી ઝડપથી આ સ્થળ પર પહોંચી રિપેરિંગ કરી શકે. આ કૃતિ મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેમાં અત્રેની શાળાના માર્ગદર્શક શિક્ષક ઉર્વેશભાઈ પટેલ તથા વિદ્યાર્થી ભાવિક માછી અને જૈનિલ પટેલ, આ બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ભરૂચ જિલ્લાનું અને ગુજરાતનું ગૌરવ વધાર્યું હતું. આ કૃતિ મુલાકાતીઓ વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બની હતી અને પ્રોજેક્ટની ખૂબ સરાહના પણ કરી હતી. આ પ્રોજેક્ટને મદદ અને સહકાર આપનાર શાળાનો સ્ટાફ, કૃપાચાર્ય, સીઆરસી, બીઆરસી, તાલુકા અને જિલ્લા પંચાયત શિક્ષણાધિકારી, ડાયટ પરિવાર, તાલુકા અને જિલ્લા પંચાયત શિક્ષક સંઘ પરિવારનો આચાર્ય દિલીપભાઈ સોલંકી દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. બાળકોને ભવિષ્યમાં પણ પ્રોત્સાહન મળી રહે તે માટેના પ્રયત્નો યથાવત રહે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.